SURAT ના ઉમરા સિટી લાઇટ વિસ્તારમાં રહેતી ફેશન ડિઝાઇનર મહિલા સાથે દુષ્કર્મ આચરનારની પોલીસે ધરપકડ કરી છે. સિટી લાઇટ ખાતે રહેતી ફેશન ડિઝાઇનર યુવતીએ તેના પંદર વર્ષ જૂના મિત્ર સહિત ત્રણ સામે બળાત્કાર અને ઠગાઈની ફરિયાદ નોંધાવી છે. તેના મિત્ર થકી સંપર્કમાં આવેલા યુવકે તેને SURAT, મુંબઈ, ઉજ્જૈન અને ગોવા લઈ જઈ ભોગવી તરછોડી દીધી હતી. સિટી લાઇટ ખાતે રહેતી ત્રીસ વર્ષીય ફેશન ડિઝાઇનર યુવતીએ ઉમરા POLICE સ્ટેશનમાં પરેશ લભુભાઈ માણિયા, સુરેશ ઘનશ્યામભાઈ બુહા અને અશોક રામજીભાઈ ભૂંગણિયાની સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ યુવતી અને સુરેશ છેલ્લા પંદર વર્ષથી જૂના મિત્રો છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં યુવતીને તેની ઘડિયાળ વેચવા સુરેશને વાત કરી હતી, તો સુરેશે હાલ તેના મિત્ર પરેશ સાથે ગોવા હોવાનું કહ્યું હતું અને તેનો તેને પૈસા મિત્ર તેને પૈસા કમાવી આપે છે અને તે તેની સાથે તેના ખર્ચે ગોવા આવ્યો હોવાનું કહ્યું હતું. બાદમાં તેઓ પાસે સુરેશે યુવતીની મુલાકાત પરેશ સાથે કરાવી હતી. બાદમાં પરેશ સાથે યુવતીની મિત્રતા થઈ હતી અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાતા પરેશ યુવતીને શહેરની ડુમસ સહિત અલગ અલગ હોટલોમાં લઈ જતો અને તેની સાથે શરીર સંબંધ બાંધતો હતો. આ સિવાય યુવતીને ગોવા, મુંબઈ, ઉજ્જૈન લઈ જઈ ત્યાં પણ તેની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. ઉજ્જૈન મહાદેવના મંદિરમાં તેને યુવતીના માથે સુરેશની સાક્ષીમાં સિંદૂર ભર્યું હતું. પરેશે તેની પત્ની સાથે તેનું બનતું નથી, તેને છૂટાછેડા આપવાનો છે તેમ પણ કહ્યું હતું અને ત્યાર પછી પણ શરીર સંબંધ બાંધ્યા હતા. બાદમાં તેની પાસેથી નેવું પોઈન્ટ બાણું લાખ પડાવી લીધા હતા અને બાદમાં પૈસા પણ નહીં આપી ધમકી આપતા યુવતીએ ત્રણ જણા સામે ફરિયાદ નોંધાવી છે.